નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના વાસદ મહીસાગર નદીમાં અવૈધ રેતી ખનન પર ફ્લાઇંગ સ્કોડનો સપાટો. સ્થાનિક તંત્ર ઊંઘતું ઝડપાયું હોવાની ચર્ચા. વાસદ મહી નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા સાધનો એફએસએલે જપ્ત કર્યા. સ્થાનિક ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થયા. વડોદરા અને પંચમહાલ જિલ્લાની ફ્લાઇંગ સ્કોડની ટીમે ઓપરેશન પાર પાડ્યું. પાંચ હાઈવા, ત્રણ હિટાચી મશીન સહિત બાજ હોડીઓ અને ખનનનો સામાન જપ્ત કરવામાં આવ્યો. ફ્લાઇંગ સ્કોડની રેડ થતાં જિલ્લાના ભૂમાફિયાઓમાં ફફડાટ મચ્યો. છેલ્લા ઘણા સમયથી મહીસાગર નદીમાંથી થતી હતી કરોડોની અવૈધ રેતી ચોરી. સ્થાનિક ખાણ ખનીજ વિભાગના નાક નીચે ચાલતા અવૈધ ખનન પર કોના હતા આશીર્વાદ? ખનનમાં કરોડોની રેતી ચોરી થયા હોવાની ચર્ચા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.